માંગરોળમાં સંત હરિભક્તોની મોટી સભામાં શ્રીહરિ બિરાજમાન છે. ધર્મ, જ્ઞાન, વૈરાગ્ય અને ભક્તિની વાતો થાય છે. ત્યાં સભામાં આવીને ત્રાડ નાખી કે અત્યારે ને અત્યારે 10,000 રૂપિયા મારા પગે ભેટ મૂકો, નહીંતર આખી સભાને મારી નાખીશ. ભગવાન કહે, રૂપિયા તો અમારી પાસે નથી, બાકી તમારામાં તાકાત હોય તે બતાવી શકો છો. પૂરા છંછેડાયેલા મગનીરામે તરત જ મંત્ર તંત્રના અભિચાર પ્રયોગો કર્યા, પણ નિષ્ફળતા મળી. પછી મૂઢ મારણના તાંત્રિક પ્રયોગો કર્યા, પણ સંપૂર્ણ નિષ્ફળતા મળી. સહજાનંદ સ્વામી કે એમની સભાનો કોઈ પણ માણસ તેમને કંઈ જ થયું નહીં. પોતાની પાસે હતું તે બધું અખત્યાર કરી ચૂક્યો અને નિષ્ફળતાને કારણે પોતાનો માનભંગ થવાથી રાત્રે ઈષ્ટદેવી શારદાને બોલાવી. દેવીએ દર્શન આપ્યા. ત્યારે પૂજા સ્તુતિ કરીને કહ્યું કે મા, ભારતભરમાં તવ ચરણ કૃપા બળે વિજય મેળવતો આવ્યો છું. મોટા મોટા ધર્માંધર સિદ્ધોને મેં નમાવ્યા છે. ભલભલા રાજાઓને ડરાવ્યા છે. મારા સામે કોઈ ઊંચી આંખ કરી ન શકે ત્યારે આ સહજાનંદ મારું અપમાન કરી જાય છે. હે મા, મને વિજય અપાય, નહીં તો હું મરીશ. દેવી કહે, મૂર્ખ મગનીરામ, તે મારી સાધના શા માટે કરી હતી તે યાદ કર. તે ઘર બાર શા માટે ત્યાગ્યા તે વિચાર કર. સીધાઈના અભિમાનમાં તું અવળે રસ્તે ચડી ગયો છો. આવી સીધાઈથી તારો મોક્ષ થવાનો નથી. હું પણ આત્યંતિક મોક્ષ પામવા અસમર્થ છું. મોક્ષ જોઈતો હોય તો સ્વામિનારાયણને શરણે જા. એ સાક્ષાત પરમાત્મા છે. અનંત ઈશ્વરો અને મારા જેવી શક્તિઓ એમની સેવા કરવા ઝંખે છે. એ પ્રભુ નરતનધારી જીવોના મોક્ષ માટે વિચરે છે, માટે ધતિંગનો ત્યાગ કરી એમનું શરણું સ્વીકારી લે. દેવી અદૃશ્ય થઈ. મગનીરામે પૂર્વનું યાદ આવ્યું કે પોતે શા માટે ઘર છોડ્યું હતું, કેવો વૈરાગ્ય, કેવી જિજ્ઞાસા હતી. આખી રાત ઊંઘ્યો જ નહીં. સવારે સંતના આશ્રમમાં જઈને ચોક વાળવા લાગ્યો, વાસણ માંજવા માંડ્યો. મહારાજને દંડવત કરી માફી માગી, સંત બનવા પ્રાર્થના કરી. મહારાજ કહે, તું દેહાભિમાની છે, તારાથી અમારા સંતમાં રહી શકાય નહીં. મહારાજ, જેમ કહેશો તેમ કરીશ. મગનીરામે કહ્યું. મહારાજ કહે, તારી જટા ઉતારીને રસ્તામાં નાખ, એટલે સંતોના પગ તેના ઉપર પડે. તરત જ વાળંદ બોલાવીને આનંદથી તેમ કર્યું. પછી મહારાજ કહે, સંતના જોડા પડ્યા છે, તેનું પોટલું બાંધીને માથે ઊંચકીને સભાને પ્રદક્ષિણા કર. એટલે મગનીરામે જોડાનું પોટલું ઉપાડી પ્રદક્ષિણા કરી. પછી મહારાજ કહે, હવે બરાબર નિર્માની થયા, અદ્વૈત કામ કર્યું, આવો દીક્ષા આપીએ. પછી સંત દીક્ષા આપીને અદ્વૈતાનંદજી નામ પાડ્યું, પણ એ મગનીરામ દેવીવાળા નામથી વિશેષ ઓળખાતા.